ટાટા સન્સના અધ્યક્ષ નટરાજન ચંદ્રશેખરને મુંબઈ મહાનગરપાલિકાની ચૂંટણીમાં કર્યું મતદાન. મુંબઈ મહાનગરપાલિકાની પ્રતિષ્ઠિત ચૂંટણી માટે યોજાયેલા મતદાનમાં ટાટા સન્સના અધ્યક્ષ નટરાજન ચંદ્રશેખરને દક્ષિણ મુંબઈના એક મતદાન કેન્દ્ર પર પહોંચીને પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. સવારે વહેલા મતદાન કર્યા બાદ સંવાદદાતાઓ સાથે વાતચીત કરતા તેમણે લોકશાહીના આ પર્વમાં સહભાગી થવાને પોતાનું પરમ સૌભાગ્ય ગણાવ્યું હતું. ચંદ્રશેખરને ભારપૂર્વક જણાવ્યું હતું કે લોકશાહીની મજબૂતી માટે પ્રત્યેક નાગરિકનો મત અત્યંત મૂલ્યવાન છે અને પરિવર્તન લાવવા માટે મતદાન એ સૌથી સશક્ત માધ્યમ છે. ચંદ્રશેખરને મુંબઈના મતદારોને સંબોધતા વિનંતી કરી હતી કે તેઓ પોતાના ઘરોમાંથી બહાર નીકળે ને મોટી સંખ્યામાં મતદાન પ્રક્રિયામાં જોડાય. તેમણે નોંધ્યું હતું કે મહાનગરના વહીવટમાં સ્થાનિક મુદ્દાઓ અત્યંત નિર્ણાયક ભૂમિકા ભજવે છે. રસ્તા, પાણી, જાહેર પરિવહન અને સ્વચ્છતા જેવી પાયાની સુવિધાઓ સીધી રીતે નાગરિકોના જીવનને અસર કરતી હોય છે. તેથી સક્ષમ પ્રતિનિધિઓની પસંદગી કરવી એ જાગૃત નાગરિકની ફરજ છે. ઉદ્યોગ જગતના આ દિગ્ગજ નેતાની ઉપસ્થિતિએ શહેરી વિસ્તારોમાં મતદાનની ટકાવારી વધારવા માટે પ્રેરણારૂપ વાતાવરણ પૂરું પાડ્યું હતું. આજના મતદાન પર્વમાં ટાટા જૂથના વડા ઉપરાંત મુંબઈના અનેક અગ્રણી ઉદ્યોગપતિઓ અને ફિલ્મ જગતના કલાકારોએ પણ વહેલી સવારથી જ કતારમાં ઊભા રહીને મતદાન કર્યું હતું. વહીવટી તંત્ર દ્વારા વરિષ્ઠ નાગરિકો ને દિવ્યાંગો માટે કરવામાં આવેલી વિશેષ વ્યવસ્થાઓની પણ તેમણે પ્રશંસા કરી હતી. સાંજે મતદાન પ્રક્રિયા પૂર્ણ થયા બાદ હવે સૌની નજર પરિણામો પર ટકેલી છે, જે મુંબઈના આગામી 5 વર્ષના વિકાસની દિશા નક્કી કરશે. ચંદ્રશેખરના જેવા પ્રભાવશાળી વ્યક્તિત્વની અપીલ બાદ મુંબઈના શિક્ષિત મધ્યમ વર્ગમાં મતદાન પ્રત્યે વિશેષ ઉત્સાહ જોવા મળ્યો હતો.
It is a great privilege to have the opportunity to vote, and I would encourage and request everyone to exercise their franchise and come and vote in large numbers.
Sir, how important local issues are for the Mumbaikars?
Extremely important, very, very important, and I'm very glad that we are having a BMC election and looking forward to the new administration. Thank you.